ચોવીસ કલાકનું આપણે Challenge છે, તો ચોવીસ કલાક આવી Challenge કોઈ દી કોઈને નથી. હેલો ફેમિલી, જય માતાજી, રામ રામ બધાને. તો કેમ છો બધા મજામાં ને? તમે બધા મજામાં હે ને? આજના નવા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો આજે છે ને એક મસ્ત મજાનો અમારે વિડીયો બનાવવાનો છે, એ પણ અમારે Challenge કરવાની છે. Challenge આપણે અલગ જ રીતે કરવાની છે. કઈ રીતની Challenge છે ને એ પણ તમને આગળ ખબર પડી જાય. અને આજ ખાસ વાત કે આજ છે રવિવાર, એટલે રવિવારની હોય આજે રજા, એટલે રજા હોય એટલે અમારા પૂજાબેન હોય ઘરે.
જય માતાજી, રામ રામ બધાને.
હમ હમ
સારું લાગ, મજા આવશે,
કેવાની મજા આવશે?
મજા આવશે.
મજા આવશે Challenge ને એવું છે. પેલા Challenge કઈ આપું ઈ તો બોલો, કહું હું Challenge આપવાની છે ખબર છે?
નહીં.
તો Challenge કેવું છે ખબર છે ફેમિલી? કે Challenge એવું છે કે આજ આખો દિવસ પૂજાબેન જી કે છે એ હું કરી. ચોવીસ કલાકનું આપણે Challenge છે, તો ચોવીસ કલાક અમારા પૂજાબેન જી કહે ને એવી રીતનું મારે કરવાનું છે. તો હવે આ જોઈએ અમારા પૂજાબેન મને કેવા હેરાન કરે છે કે મજાવે છે કે શું કરશે ને એ હવે આ વિડીયોમાં તમને જોવાનું મળશે. તો આ છે ને તમે બધા વિડીયોમાં જોડાઈ રહેજો એટલે તમને બધાને મજા આવવાની છે. તો બધા વિડીયો બનાવી રહેજો, તમને બધાને મજા આવશે. જો તમને આ વિડીયો ગમે ને ફેમિલી તો પ્લીઝ એક લાઈક કરી દેજો, ચેનલમાં પહેલી વાર તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી દેજો. મીઠી મીઠી એક કમેન્ટ કરવાનું ભૂલતા નહીં હો. જય હો દાદા, લાઈક કરજો. આ શું કરવાનું છે પતુ? હે, એને કાંઈ ખબર ન હોય એમ, જો એને રમવાની ખબર હોય. તો હવે અમારા પૂજાબેન હવે આજ આખો દી કહે એ કરવાનું છે. કેમ?
પાણી આપો, તને લાગી.
પાણી પીવું? હાલો, કેમ કે આજ તો કામ કરવું જોઈએ. પૂજાબેન કહે એ કરવું જોઈએ. તો પાણી છે અહીંયા, લેવા નહીં જવું પડે. લ્યો ગ્લાસ.
ગ્લાસ લાવો,
આમને બોટલ નહીં લે. તો હવે છે ને ગ્લાસ આપવો જોઈએ. બોલો, આવ્યો ગ્લાસ.
પકડો.
એ લે લે લો, કેટલું કામ કરાવે લે. સ્ટાર્ટિંગમાં ચાલુ કરી દીધું હેરાન કરવાનું. હાલો, પાણી તો તમે તમારે હાથે પી શીખો.
આલ્યો, આ મૂકી દો.
લાવો. તો હવે છે ને મારા પૂજાબેન પાણી પી લીધું, મેં પણ એને આપી દીધું.
પોતું મારો, હાલો હવે પોતું મારો.
હવે મારે અણી કાઢને છે એવું લાગે છે. તો મારે છે ને પોતું મારવાનું છે. પોતું છે અહીંયા, લેવા જવું છે. આ મીંદડી શું કરે? તો છે ને પોતું લઈ લો. પૂજાબેન આજ કે ઈ તો કરવું તો પડશે, કેમ કે Challenge આપ્યું છે. મારા પૂજાબેન પાણી ઢોળ્યું છે તો પોતું મારી દે. બસ રેડી. એ લે,
હજી મારો,
કવરાવાનું નહીં હો.
હજી મારો.
આવી રીતે છે ને અમારા પૂજાબેન હારે Challenge કરવાનું છે. જી કે ને એ કરવાનું છે, એટલે પૂજાબેન થઈ જાય અમારા ખુશ. કેમ હવે શું છે રિક્વેસ્ટ?
ફૂગા ફૂલી જાઓ.
ફુગો. તો છે ને અમારા પૂજાબેન લાવ્યા છે ફુગો. ફુગો તો નોર્મલી વાત છે, ફુગો તો ફરતા જ. હમ આમ નખરા હોય આવી રીતે છે ને ફુગો ફૂલવાનો મને મોઢે બહુ જ વાગ્યું.
એ મામી, અહીંયા આવો, મને ભૂખ લાગી.
હું હમ તે ભૂખ લાગી તો શાક રોટલો છે ખાઈ લ્યો.
ઈની ચોકલેટ ને ભાગ લઈ આવજો.
હું દુકાને નથી જાતી હો.
જોઈ જવું પડે આજ તો આ જવું પડે, આ જવું પડે.
નહીં નહીં, હું નહીં જાઉં, હું નહીં જાઉં. પણ મેં હું કોઈ દી છે ને દુકાને ગઈ જ નથી. બોલો,
આ ભલે તોય જાવ, તોય જાવ, મારે ખાવી જ છે.
ઘરમાં છે, હું આપી દઉં ચોકલેટ.
ઈ નહીં, દુકાનેથી
અને નખરા વધી ગયા કે એવું લાગે કે એક દિવસ ખાલી છૂટ આપી દીધી તો એ એને મન ફાવે એમ બધું કરાવે છે.
ચોકલેટ લઈ આવજો, કીધું ને એકવાર. ચોકલેટ ને ભાગ ફટાફટ લઈ આવવા જાવ. આજે મારી મામી જાય છે દુકાને, કોઈ દિવસ ધ્યાન જો જાય છે. કેમ
લઈ લીધા જાય દુકાને. દુકાને કેમ જવાની શરમ લાગે, કેમ જાવું?
હબ
એ પૂજા આવું ન કરવાનું હોય. હું ખાલી તાર મોજ મસ્તીથી કરાવતી, તું તો મને દુકાને મોકલે.
એવું એવું જ હોય,
મને શરમ લાગે ના બધા હોય ને એટલે.
કાંઈ શરમ ન લાગે. ભાગ લઈને આવે કેમ? લાવો
બેન નો છે હો. હા, જો દુકાને ને જવું હોય ને તો પૂજાબેન છે ને મોકલે ખરા હો. શું લેવા?
કા લેવા, પછી લેવા,
હમ હમ
ચોકલેટ તો ન લેવા
ચોકલેટ ઓલી નથી, ડેલી મિલ્ક, પછી આ લેવા.
આવી
હા, એવી નથી તો શું કરું?
હાલ છે.
હાલ છે ને ડિમાન્ડ પૂરી.
હો
ખાવ, હા ખાવ બેન ભાઈ ખાવ. અને ફેમિલી ભાગ લાવ્યા ને તો છોકરાઓને પણ મજા આવી ગઈ. આમ જો પૂજાબેન ની હારે આ તને ભરે ને મોજ છે, છે ને મોજ. જો તને ભરું નાસ્તો કરે, હવે કઈ ચિંતા નહીં, સારું ના બેઠા રહો.
હસીન જાન છે.
હા હા
પાણી ભરતા અમારે પાણી પીવું
લે, હા શું હમ કીધું તો હવે કરવું જ જોઈએ. પાણી ભરાઈ ગયું. ઈકામાં બેહા બેહા હાલ્યો પાણી. હવે કાંઈ એ હું ભરી આવી નહીં દેવા ઢોળી તોય. લે લે,
ભરી આવજો.
એ હવે હવે એમ ન હોય. એ કેટલા નખરા કરે પેલા, કેટલા નખરા કરે એ. આપણને એમ થાય કે નાના છોકરા છે ઈ એમ કહેવાય કે એને કઈ ખબર ન પડે. અરે છોકરાને ખબર પડે એટલે જ કોઈને ખબર ન પડે. આ આ બેન જો જો તો આ બધું પલાળે.
મુચાવો જાવ નહીં હવે
કઈ જન્મનો બદલો લેસ.
નહીં.
બોલો હવે પાછું મૂકી આવવાનું.
મામી મને તેડો આજ, મને મન થાય તેડો.
હું લેવા? એ લે, તારો વજન તો જો આમ કેટલો વજન છે પેલા કે.
દસ કિલો
હવે દસ કિલો ન હોય તેડાય ને હો.
તેડાય
કેવાય તેડું?
હાથે
હાથે થોડું તેડવાનું હોય. વજન કેટલો છે તારો? વજન પચાસ કિલા છે. કેટલો વજન?
પચાસ કિલો ન હોય, પિસ્તાલીસ
તો કેટલો વજન છે? પિસ્તાલીસ. તો પાંચ પાંચ કિલો જ ઘટે છે. મારે કેમ તેડું બોલો એને?
તોય તેડવાનું.
આ લગભગ રિસ્કી લાગે છે. તેડાય ને પિસ્તાલીસ કિલો વજન છે.
મારો પગમાં આવો પગમાં રક્ત થઈ ગયું, કેટલો વજન એ. આવી આવી Challenge કોઈ દી કોઈને દેવી નથી. આવ જાવ, આવી Challenge કોઈ દી કોઈને ન દેવી. મારી બેન જોઈ કે આ હું કરે આવ. હવે આવી Challenge નથી કરવાની હો.
હજી કરવાની છે.
હું
મારો પગ દબી જો.
તો ભાઈ મને છે ને ચોવીસ કલાકનું કીધું ને, પણ અઘરો પાડી દે આ મને હાવ. મારા હાથ મારા હાથમાં કેમ થાય કે ભાંગી નાખી એવું લાગે આજ.
હાલો, પગ દબી જો.
તારે મારા પગ દબાવવાના હોય, મારે તારા પગ દબાવવાનો હોય. હું પગ દબાવ? હે લે વાહ, બોલો લે કે હું થાકી જ મારા પગ દબાવો.
પગ દુખે, હું થાકી ગઈ.
બોલો હવે દબાવો તો જો હે. બોલો મારા મારી પાસે પગ દબે બોલાવે છો તો આમ હોય પૂજી. હે
ભૂખ લાગી મને.
તે ખાઈ લો જમરૂખ.
જમરૂ ખામી જો.
તમે જમરૂખ કામી દો. હાલો પણ આમાં જમરૂખ જોવા જો હે ને, છે તો ખરા છે. અહીંયા છે જમરૂખ, દેખાય તમને? જો જમરૂખ છે. તો ફટાફટ હવે છે ને છોકરાઓને જમરૂખ આંબી દો. પેલા હેકલ લાંબી જો હે, હેકલ હેકલ અહીંયા હેકલ છે, હેકલ લાંબી લઈ.
લેવા જાવ.
હેકલ એ સંદીપે બહુ જોરદાર બનાવી હો, બહુ મોટી જોરદાર હેકલ બનાવી. તો હવે છે ને આપી દઈએ જમરૂખ આંબી દઈએ. આજ બોલો કેટલું અઘરું Challenge આપી દીધું. એ આવું Challenge હોય કઈ? મને માથે પડવાનું છે આ Challenge, મને એવું લાગે છે.
આવ્યું. મમ્મી, મને હવે તમારા બ્યુટી પાર્લરનો સામાન આપો.
હમ
બ્યુટી પાર્લરનો મારે જો તમારે
હું લેવા હું લેવા? એ થોડો વીખવાનો હોય, વીખવાનો ન હોય. હું જોઈ?
નખ નાખવાની શીશી.
અરે અરે નાખ રંગવાની શીશી. તો નખ રંગવાની શીશી અહીંયા છે બધી. ગમે લઈ લો. કઈ ગમે?
ગુલાબી.
કઈ ગુલાબી? આ તો આ લો.
હા,
રેડી?
નખ રંગી જો હવે,
એ નખે નખ તો હાથે રંગાય કે નહીં?
રંગી જો.
કેટલો એટીટ્યુડ એ. પણ આ ખુલશે ને વચ્ચે
શીશી ન ખુલે.
નો ખુલે. એક હાથમાં ફોન છે ને એક હાથમાં.
હાલજો, ઓલો રંગી જો.
બોલો તો હવે છે ને નખ રંગી દઈ.
હરખું રંગજો, હેઠું ન જવું જોઈએ.
એ આવો રેડી? તો નખ હતા ને રંગાવી લીધા. બોલો મારી પાસે છે ને જલસા.
તમારે વાળી કેરી ખાવી.
કા આ ક્યારે ખોટી છે હો? એ ખોટું છે. આવે એટલે એટલા એટલા હેરાન ન કોઈને કરાય હો. એ ખોટી ખોટી કેરી કોણ ખાય છે? ખોટી કેરી છે.
થેલો નાખો, થેલો નાખો,
બોલો હાથે ખાઈ લેવાનું હોય.
હાથે ન ખવાય.
એમ તો કાને હિસકો એવું બુદ્ધિથી નાખું ને આ ઉપરથી ને બોલો કેટલો વજન છે હિસકામાં.
અરે
આમ જતો છે ને છે ને હિસકા ખવડાવે બોલ છે ને મજા. એ ના હું ટીંગની લે, આ કંટાળો આવે.
કંટાળો આવે. મને ફોન આપો ઘડી કરવા
લે ફોનમાં ન જવાનું હોય હો, ન જવાનું હોય,
જવાનો હોય. આપો આપો
ન જવાનું હોય.
જવાનો હોય આપો.
કેટલી ધમકી આપે બોલો. ઘડીક જ હો, ઘડીક. ફોનમાં જોવું બહુ સારું નહીં, પણ ફોનમાંથી ચાર્જર છે, કાઢ દે લે, ચાર્જર છે. હા ઘડીક જ હો. ખબર છે કે મારો પાસપોર્ટ શું છે?
હમ
એવું છે. આમ જો પૂજાબેન ફોનમાં જઈને પતુભાઈને મજા આવી જાહે. ઘડીક જ હો, ગેલેરી ન ખોલતી, ગેલેરી ન ખોલતી નહીં, ગેલેરી નહીં,
કેમ? તો
એમને ખાલી ફોનમાં જો.
તો વિડિયો જાઓ.
નહીં વિડીયો નહીં, ફોનમાં બહુ જોવાય નહીં છોકરાઓને. એ ફોટા નહીં હો, ફોટા નહીં, કાંઈ નહીં, ગેલેરી નહીં જોતી. શું જોઈ લે. તો સંદીપ આવી જાય કામેથી.
તો જય માતાજી ને રામ રામ ફેમિલી. તો આવી ગયો મવાથી ઘરે.
હમ
કેમ છે તારે?
અમારે કાંઈ નહીં, Challenge હાલે.
ઓલા શું કરે ફોનમાં?
ઈ ફોન જોઈ જો ની.
કેમ આ એ કેમ ફોન?
ફોન જો.
મોજ સાહેબ તારે લખવાનું હોય એટલે લેસન કર્યો ખદી?
હા, થોડું બાકી.
તો લખવા હમણાં વારો પાડી દે, ફોન લઈ નહીં જવાનો કરે.
જાઓ લેસન કરો, જાઓ જાઓ હવે લેસન પેલા કરાય.
મેં જાઉં.
જાઓ થોડુંક બાકી છે, થોડુંક પેલા કરી નાખો.
નથી જવું.
લે આય કે નથી જાવું લે.
હમણાં બોલો મને તો વારો પડી જાય હમણાં. હાલો આમ લખવા પગી થાવ.
હાલો બાય બાય.
તો હવે અમારે પૂજાબેન લેસન બાકી છે ને તે મામા ખીજાણા એના તે ગયા.
મનમાં ન હોય એવી તમે Challenge ગોતી ઉભા રહો. બોલો, આવું તો મનમાં સપનામાં ન હોય કે આવી Challenge કરાય એમ હતી.
મને એમ વિચાર આવ્યો કે આપણે છે ને બાળકોનો કહીએ કે બેન તું આ કામ કરતો, બેન તું આ લઈ આવી દેતો. આજ અમારા બેનવે મને સીંધું કે તમે આમ કરો તો પગું તો પતો આખો દી જે પૂજાબેને કીધું ને એ કર્યું.
હે, એવું બધું હવે.
હા ફેમિલી આવી રીતની આજ Challenge હતી, પણ કાંઈ વાંધો નહીં. અમારા પૂજાબેનને મજા આવી ગઈ કે નહીં એ જોવાનું હોય. છોકરા રાજી થઈ જાય ને એટલે આપણને મજા આવી જાય. તો આજ પૂજાબેન એમ કહેવાય કે રાજાની જેમ જે ચિંતા હા ને પરીને પ્રિન્સેસની જેમ એને બધું મળતું હતું, એવી રીતનું આપણે આજની Challenge Challenge હતી. તો તમને આ ચેલેન્જનો વિડીયો કેવો લાગ્યો પ્લીઝ કમેન્ટ કરીને કહેજો, ને વિડીયો ગમ્યો હોય ને તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં પહેલી વાર તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. તો આવતીકાલ મળશું એક નવા બ્લોગ સાથે, નવા ઉમંગ સાથે, નવા જોશ સાથે. ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને. આવજો, bye bye, tata, see you.